Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આજે બનાસકાંઠામાં રિચાર્જ કૂવા નિર્માણ કાર્યક્રમનો પ્રારંભ કરાવશે. કેન્દ્રીય ચૂંટણી પંચ આગામી વર્ષમાં 1 લાખથી વધુ બૂથ લેવલ ઓફિસર્સને તાલીમ આપશે. રાજ્ય સરકારે અધિકારી, કર્મચારીઓ અને પેન્શન ધારકોને PMJAY યોજના હેઠળ લાભ મેળવવા માર્ગદર્શિકા જાહેર કરી. વરસાદની આગાહીને પગલે માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના. નવસારીના વિદ્યાર્થીએ દુબઈમાં આંતરરાષ્ટ્રીય સ્તરની એબક્સ એન્ડ મેન્ટલ એરિથમેટિક સ્પર્ધામાં ચેમ્પિયન ટ્રોફી જીતી. સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લામાં આજે રિચાર્જ કૂવા નિર્માણનો શુભારંભ કાર્યક્રમ યોજાશે. દાંતીવાડા તાલુકાના ચોંડુગરી ગામમાં યોજાનારા આ કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે કાર્યક્રમનો પ્રારંભ કરાશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil, Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારના જળશક્તિ અભિયાન અંતર્ગત જળશક્તિ અભિયાન કેચ the rain 2025 અભિયાનથી પ્રેરિત જળ સંચય જનભાગીદારી હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરાયું છે. ડાંગના આહવા તાલુકાના દાવદહાડ ગામથી ગઈકાલથી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો પ્રારંભ થયો. તે અંતર્ગત આગામી 12 જૂન સુધી કૃષિ રથ સાથે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તથા કૃષિ વિશ્વવિદ્યાલયના વૈજ્ઞાનિકની ટુકડી જિલ્લાના 90 ગામની મુલાકાત લેશે. દરમિયાન ખેડૂતો સાથે તેઓ સીધો સંવાદ કરી નવીનતા અંગેની માહિતી પૂરી પાડશે. ખેડૂત વિજ્ઞાન કેન્દ્રના વડા LV ઘેટિયાએ આ અંગે માહિતી આપી.
આ અભિયાન દરમિયાન ખેડૂતોની પાસેથી નવીનતા સભર જે કૃષિમાં પોતે તાંત્રિકતા વિકસાવતા હોય તેની માહિતી મેળવી તેનું દસ્તાવેજીકરણ કરવાની પ્રક્રિયા કરવામાં આવશે. ખેડૂતોને ચોમાસું ઋતુ પૂર્વે કરવાની થતી કામગીરી, ખાસ કરીને જુદી જુદી જાતોના બિયારણ સમયસર મેળવવા અને પાક વાવ્યા પછી પણ ખેડૂતોએ શું કાળજી રાખવી તે વિશે માર્ગદર્શન આપવામાં આવશે.
મતદારોના અનુભવને વધુ સારો બનાવવા અને ચૂંટણી વ્યવસ્થાપનને સુવ્યવસ્થિત કરવા ભારતીય ચૂંટણી પંચ ECIએ ગત 100 દિવસમાં 21 નવી પહેલ શરૂ કરી છે. તે મુજબ ચૂંટણી પંચે મતદાન મથક દીઠ મતદારોની મહત્તમ સંખ્યા 1500થી ઘટાડીને 1200 કરી છે. ગીચ વસ્તી ધરાવતા વિસ્તારોમાં વધારાના મતદાન મથક સ્થાપિત કરાશે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. ચૂંટણી પંચે booth level officers, BLO, supervisor અને બૂથ લેવલ એજન્ટ્સ માટે તાલીમ કાર્યક્રમનો પણ વિસ્તાર કર્યો છે. India International Institute of Democracy and Election Management ખાતે 3500થી વધુ BLO અને સુપરવાઇઝર્સને તાલીમ અપાઈ છે.
હવે આગામી વર્ષમાં 1 લાખથી વધુ બીએલઓ અને સુપરવાઇઝર્સને તાલીમ આપવાનું લક્ષ્યાંક છે. ત્યારબાદ આ સુપરવાઇઝર 10 લાખથી વધુ કાર્યકર્તા ધરાવતા મોટા બીએલઓ નેટવર્કને તાલીમ આપશે. પોરબંદર જિલ્લાના રાણાવાવ, કુતિયાણા અને પોરબંદર તાલુકાની 56 ગ્રામ પંચાયતમાં આગામી 22 જૂને સામાન્ય અને પેટાચૂંટણી યોજાશે. આ અંગે જિલ્લાના નિવાસી અધિક કલેક્ટર જેબી વધરે વધુ માહિતી આપી.
પોરબંદરમાં કુલ 56 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી છે, જેમાં 18 સામાન્ય છે, 37 પેટા છે, એક વિસર્જન છે અને કુલ 20 સરપંચો બેઠકોની ચૂંટણીઓ પણ કરવામાં આવનાર છે. 214 જેટલા વોર્ડની ચૂંટણી છે. કુલ 83 મતદાન મથકોમાં આ ચૂંટણી કરવાની છે. કુલ મતદારો છે એ 53,093 મતદારો છે. તમામ વહીવટી કામગીરી આજ સુધીની પૂરી કરવામાં આવી છે.
આરોગ્ય વિભાગે રાજ્ય સરકારના તમામ અધિકારી, કર્મચારીઓ અને પેન્શનધારકોને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેએવાય યોજના હેઠળ લાભ મેળવવા માર્ગદર્શિકા જાહેર કરી છે. તે મુજબ હવે અધિકારીઓ, કર્મચારીઓ, પેન્શનધારકો અને તેમના પરિવારને લાભ અપાવવા આશ્રિત પરિવારજનોની વિગત દર્શાવતું પ્રમાણપત્ર આપવું પડશે. તેમજ કર્મચારીઓ જ્યાં કાર્યરત હોય તે કચેરીના વડાએ નિયત નમૂનામાં પ્રમાણપત્ર આપવું પડશે. આ ઉપરાંત ઈ કેવાયસી કરી શકાય તે હેતુથી પરિવારના દરેક સભ્યનો આધાર નંબર પણ દર્શાવવાનો રહેશે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. ઉલ્લેખનીય છે કે પીએમજેએવાય મા યોજના અંતર્ગત જી શ્રેણીના કાર્ડ દ્વારા પરિવાર દીઠ 10 લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર તમામ કર્મચારીઓને મળવાપાત્ર છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. નીતિ આયોગના સભ્ય ડોક્ટર વિનોદ કુમાર પોલે ગઈકાલે કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી તેમજ દમણની મુલાકાત લીધી. દરમિયાન તેમણે કેન્દ્ર અને વહીવટીતંત્રની વિવિધ વિકાસલક્ષી પરિયોજના અને જનકલ્યાણકારી યોજનાઓની પ્રગતિની સમીક્ષા કરી અને અધિકારીઓ સાથે સંવાદ કર્યો. ડોક્ટર પોલે દમણમાં પક્ષી અભયારણ્ય, જમપ્રીત ખાતે સ્થાપિત આયુષ્માન આરોગ્ય મંદિર, રામસેતુ ખાતે ટેન્ટ સિટી, રીંગણવાડામાં પંચાયત ઘર, મારવાડ હોસ્પિટલ, દેવકા ખાતે નમોપથની સીફ્રન્ટ અને દમણ નાઇટ માર્કેટિંગનું નિરીક્ષણ પણ કર્યું. રાજ્યમાં આગામી 5 જૂન સુધી છૂટાછવાયા સ્થળ પર કમોસમી વરસાદની આગાહી છે. દરમિયાન રાજ્યમાં આજે ઉત્તર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં છૂટાછવાયા સ્થળ પર હળવાથી મધ્યમ તેમજ ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. બીજી તરફ હવામાન વિભાગે આજથી વરસાદની ગતિ ધીમી પડવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. તેમજ આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી હોવાનું હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું.
30 मई 1 जून तक अगले 3 दिन सारे gujarat की जो तटीय क्षेत्र है, फिशरमैन वार्निंग है। अभी तो दो सिस्टम है। एक जो सिस्टम है अपर एयर साइक्लोनिक सर्कुलेशन पश्चिम राजस्थान के ऊपर परसिस्ट कर रहा है और एक ट्रफ लाइन पास कर रहा है दक्षिण पूर्व राजस्थान से लेकर एक डिप्रेशन अभी बे ऑफ बंगाल के ऊपर परसिस्ट कर रहा है।
રાજ્યમાં ગઈકાલે અનેક જિલ્લામાં કમોસમી સામાન્ય વરસાદ નોંધાયો. સત્તાવાર યાદી મુજબ સવારે 6 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધીમાં 35 તાલુકામાં વરસાદ નોંધાયો છે. તાપીમાં પણ બુધવારે મોડી રાત્રે વાવાઝોડા અને ગાજવીજ સાથે વરસાદ થતાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે રેલવે નાળામાં પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી, તો કેટલીક જગ્યાએ રસ્તા પર ભૂવા પણ પડી ગયા છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના દરિયામાં 1 જૂનથી 31 ઓગસ્ટ સુધી સ્નાન કરવા કે નજીક જવા પ્રતિબંધ મુકાયો છે. ચોમાસા દરમિયાન દરિયામાં કરંટ રહેવાથી વહીવટીતંત્ર દ્વારા આ નિર્ણય કરાયો છે. નવસારીના વિદ્યાર્થી સ્પંદન પટેલે દુબઈમાં આંતરરાષ્ટ્રીય સ્તરની એબક્સ એન્ડ મેન્ટલ એરિથમેટિક સ્પર્ધામાં ચેમ્પિયન ટ્રોફી જીતી છે. આ વિદ્યાર્થી ચીખલી સમરાલીમાં શ્રી સ્વામિનારાયણ આંતરરાષ્ટ્રીય ગુણાતીત વિદ્યાધામમાં ધોરણ 8માં અભ્યાસ કરે છે. તેમણે સંયુક્ત આરબ અમીરાતમાં દુબઈ સ્ટડી વર્લ્ડ એકેડમિક સિટીમાં પ્રથમ આંતરરાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં આ સિદ્ધિ હાંસલ કરી છે. આ સ્પર્ધામાં વિશ્વના 17 દેશના કુલ 482 વિદ્યાર્થીએ ભાગ લીધો હતો. વિદ્યાર્થી સ્પંદન પટેલે સ્પર્ધામાં ગણિતના 200 દાખલા માત્ર 6 મિનિટમાં ઉકેલી ચેમ્પિયન ટ્રોફી જીતી લીધી હતી. મહીસાગર જિલ્લામાં હાલમાં કોરોનાનો એક પણ કેસ નથી. જોકે તૈયારીના ભાગરૂપે લુણાવાડાની જનરલ હોસ્પિટલે કોરોનાની સારવાર માટે સંપૂર્ણ વ્યવસ્થા કરી છે. હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટ પણ કાર્યરત કરાયો છે. આ અંગે જનરલ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર ભામિની પંડિતે વધુ માહિતી આપી.
આપણા અહીંયા હોસ્પિટલમાં પેશન્ટોની જો તપાસ કરવી હોય તો આરટીપીસીઆર લેબોરેટરી પણ ફંક્શનલ છે, જેમાં 1000 કીટ આપણી પાસે અવેલેબલ છે. સ્ટાફ પણ પૂરતો છે, ડૉક્ટર અને સ્ટાફ નર્સ, અને એ લોકો પણ રેડી છે. ટીમ લુણાવાડા એ રેડી છે. મહીસાગરની જનતાને મારે કહેવાનું કે કોઈ એવો ડરની કોઈ માહોલ નથી અને કોઈ તકલીફ થાય તો પણ આપણી પાસે પૂરતી તૈયારી છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આજે બનાસકાંઠામાં રિચાર્જ કૂવા નિર્માણ કાર્યક્રમનો પ્રારંભ કરાવશે. કેન્દ્રીય ચૂંટણી પંચ આગામી વર્ષમાં 1 લાખથી વધુ બૂથ લેવલ ઓફિસર્સને તાલીમ આપશે. રાજ્ય સરકારે અધિકારી, કર્મચારીઓ અને પેન્શનધારકોને PMJAY યોજના હેઠળ લાભ મેળવવા માર્ગદર્શિકા જાહેર કરી. વરસાદની આગાહીને પગલે માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના. નવસારીના વિદ્યાર્થીએ દુબઈમાં આંતરરાષ્ટ્રીય સ્તરની એબક્સ એન્ડ મેન્ટલ એરિથમેટિક સ્પર્ધામાં ચેમ્પિયન ટ્રોફી જીતી લીધી.
આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7 વાગ્યે 45 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.